અશ્વસ્થામાનો મણિ અને તેની કહાની મહાભારતના યુદ્ધમાં એક મહત્વપૂર્ણ ભાગ છે. અહીં તેના વિશેની વિગતવાર કથા છે. અશ્વસ્થામાનો મણિ. અશ્વસ્થામા, દ્રોણાચાર્યનો પુત્ર, કુરુક્ષેત્ર યુદ્ધના અંતિમ દિવસોમાં અભિમન્યુની હત્યાનો બદલો લેવા માટે પાંડવોના શિબિરમાં ઘૂસી ગયો હતો. આ હુમલામાં તેમણે પાંડવોની શિબિરમાં રહેલા અનેક નિર્દોષ લોકોની હત્યા કરી દીધી. જ્યારે આ ખોટી ઘટનાની જાણ પાંડવોને થઈ, ત્યારે તેઓ અશ્વસ્થામાને પકડવા માટે ચાલ્યા ગયા. મણિનો ઉલ્લેખ. અશ્વસ્થામાને તેમના માતા મહારાણી કૃપાચાર્ય દ્વારા તેમના મસ્તક પર એક દેવમણિ પ્રાપ્ત થયેલો હતો, જે તેમને તમામ પ્રકારની મુસીબતો અને ઘાવોથી સુરક્ષિત રાખતો. આ મણિ તેમના શરીરને અમરતાની દિશામાં લઈ જતો અને તે દુશ્મનો માટે અપરાજય બની જતો. કથા. યુદ્ધના અંતિમ તબક્કે શ્રીકૃષ્ણ, ભીમ અને અર્જુન અશ્વસ્થામાને પકડવા માટે ચાલ્યા ગયા. યુદ્ધમાં ષડયંત્રનો ઉપયોગ કરીને અશ્વસ્થામાને પડકાર્યા અને અંતે અશ્વસ્થામા પાંડવો દ્વારા પકડી લેવાયા. શ્રીકૃષ્ણે તેના મસ્તકમાંથી મણિ કાઢી લીધો, જે તેને તેમના પાપોની સજા અપાવવા માટે જરૂરી હતું. મણિ કાઢવામાં આવતાં અશ્વસ્થામા તેમના અમરતાના આશીર્વાદથી વંચિત થઈ ગયા. મણિની હકીકત. આ મણિ અશ્વસ્થામાને અપરાજય બનાવતો અને દરેક પ્રકારની ખતરોમાંથી સુરક્ષિત રાખતો. શ્રીકૃષ્ણે મણિને પોતાની શક્તિથી દૂર કરીને અશ્વસ્થામાને પોતાના કર્મોના પરિણામે નરકવાસી બનાવવાનો નિર્ણય લીધો. વિધિ. મણિ કાઢીને શ્રીકૃષ્ણે અશ્વસ્થામાને અભિશાપ આપ્યો કે તે પોતાના પાપોના પરિણામે જંગલોમાં ભટકતો રહેશે અને પીડા સહન કરતો રહેશે. આઈડિયા.